D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતે વાઘોડિયા મુસ્લિમ ખત્રી પંચ તરફથી સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો. સમગ્ર ગુજરાત મુસ્લિમ બાવીસી ખત્રી સમાજના છાસઠ ઉપરાંત હાજીઓ, હજિયાણી, હજ કમિટી તથા ટૂરમાં હજના અરકાન માટે જતા હોય તેમનો વાઘોડિયા મુસ્લિમ ખત્રી પંચ તરફથી સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ખત્રી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દુનિયાભરના અઠ્યાવીસ લાખ જેટલા જિંદગીની અનમોલ ઈચ્છા પૂર્ણ કરવા મક્કા મદીના જવા માટે હાજીઓનો કાફલો પહોંચવાનો પ્રારંભ થઈ રહ્યો છે. બધા હાજી સાહેબો કિસ્મતવાળા છે, અલ્લાહના મહેમાન બનીને જઈ રહ્યા છે. મક્કા ખાતે ઉમરાની વિધિ તેમજ મદીના શરીફમાં ઇસ્લામ ધર્મ સ્થાપક હજરત મોહમ્મદ મુસ્તફાના ગુંબજના દીદાર કરવાનો સૌભાગ્ય પ્રાપ્ત થશે. પાંચ દિવસ માટે હજની વિધિ શરૂ થશે, જેમાં મક્કાથી વિધિ કરીને દુઆઓ કરવામાં આવી હતી.